Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે મહત્વના રોગો. આપણી જે પરીક્ષા છે, જે MPHW, FHW કે sanitaryinspector, આ એવી પરીક્ષાઓ જે છે એમાં આ મહત્વનો મુદ્દો એટલે કે મહત્વના રોગો, આમાંથી એનો ગુણભાર ખૂબ જ વધારે છે. એટલે કે પાંચથી છ માર્કના, ઘણી ઘણી પરીક્ષાઓમાં આઠથી નવ માર્કનું પણ આ મહત્વના રોગોમાંથી પૂછાય છે. તો અગાઉ પણ આપણે આનો વીડિયો બનાવી ચૂક્યા છીએ, જેને ન જોયો હોય તો જોઈ લેજો. પણ હાલ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ કે બેક્ટેરિયા દ્વારા ફેલાતા રોગોની. મિત્રો, બેક્ટેરિયા દ્વારા તો ઘણા બધા રોગો એવા છે જે બેક્ટેરિયા દ્વારા ફેલાય છે, પણ આપણી એક્ઝામમાં એટલે કે આપણા લેવલમાં ક્યાંથી અને કેવી રીતે પ્રશ્ન પૂછાય છે એના માટે શું તમામે તમામ પ્રકારના બેક્ટેરિયાના રોગો કરવા? તો કે ના, એના માટે ખૂબ જ અગત્યના નોર્મલી રીતે જેમાંથી જ પ્રશ્ન પૂછાય છે એ જ આપણે અહીંયા કરવાના છે. તો પ્રથમ અહીંયા તમને બેક્ટેરિયાની આપણે વાત કરીએ એની પહેલા આપણે ચર્ચા કરીએ કે કેટલા પ્રકારના રોગો હોય, ઓકે, પછી એમાંથી બેક્ટેરિયા દ્વારા કેટલા રોગો થાય એની આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રથમ અહીં તમને આપણે પ્રાથમિક માહિતી મેળવી લઈએ. તો મુખ્યત્વે બે પ્રકાર હોય, એક હોઈ શકે છે કમ્યુનિકેબલ ડિઝીઝ અને એક હોય છે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ. જો આપણે અહીંયા લાઇનમાં આપણે વાત કરવા જોઈએ તો કેટલા પ્રકારના રોગો હોય? તો પ્રથમ આપણે જોઈએ તો કે ઓરી રોગ છે, એ વાયરસ દ્વારા ફેલાતો રોગ છે. ઓરી હોય, અછબડા હોઈ શકે છે, ઓકે, ઊંટાટી હોઈ શકે છે, ડિપ્થેરિયા, ઓકે, પછી ટીબી જે છે, ન્યુમોનિયા છે, કોલેરા, કમળો, ટાઇફોઇડ, કાલા આજાર, malaria, filaria, dengue, chikungunya, plague, okay, leprosy જેને આપણે કોઢ, કુષ્ઠરોગ, ઓકે, આ પ્રકારના નામો તરીકે આપણે એને ઓળખીએ છીએ. નેત્રખીલ હોઈ શકે છે. એ ઉપરાંત તરીકે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ કે જેમાં આપણે હાર્ટ એટેકને લઈએ છીએ, ઓકે. તો આવા ઘણા બધા રોગોના પ્રકારો છે, જેમાં નોટિફાયેબલ રોગો કોને કહેવાય, રોગોની ઉદ્ભવન અવધિ કોને કહેવાય, તેના વાહક કોને કહેવાય, એના કારક શું હોય, યજમાન કોને કહેવાય, રોગોની રોકથામ કરવા માટે કયા પ્રકારના તબક્કાઓ હાથ ધરવામાં આવે છે, સાર્વજનિક સ્વાસ્થ્યનો જ્યારે ઉદય થયો એટલે કે જાહેર આરોગ્યનો પરિચય, ઓકે, એમાં કોને આ રોગો પ્રત્યે પોતે અવાજ ઉઠાવ્યો, ઓકે, જ્યારે ઓગણીસો ને બત્રીસમાં લંડનમાં કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે સર એડવિન ચેડવિક જે હતા એમને ગ્રેટ બ્રિટનના મજૂરોના સ્વાસ્થ્ય સંબંધિત જે એક અવાજ ઉઠાવ્યો એટલે કે રિપોર્ટ જાહેર કર્યો હતો. તો આવા મુદ્દાઓ હાલની પરીક્ષામાં પૂછવામાં આવતા હોય છે. પણ વધારે સમય નહીં લઈએ, એની પણ આપણે વિસ્તૃત અને એની ચર્ચા કરવાના છીએ. પણ હાલ આપણો ટોપિક જે છે કે બેક્ટેરિયાથી થતા રોગો, ઓકે, આપણે દરેક રોગને ખૂબ જ ડીપમાં નેક્સ્ટ બાય નેક્સ્ટ વિડીયોમાં ભણવાના છીએ. પણ હાલ અહીંયા આપણે પ્રાથમિક માહિતી રૂપે આ વીડિયો બનાવ્યો છે. આમાં આપણે ચર્ચા કરીશું કે કયા પ્રકારના બેક્ટેરિયાના રોગો તમારે કરવા અને એમાં કયા મોડલ આધારિત કેટલું અંદરથી તમારે પાકું કરવું. તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ અહીંયા તમે રોગ જોઈ શકો છો કે બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ એટલે કે ટીબી. તમને બધાને ખ્યાલ હશે કે ઓકે, ગુજરાત સરકારનું સૌથી વધારેમાં સારું કામ કરતું હોય તો એક એ રોગ છે જે છે ટીબી.
ટીબી રોગ જે છે એ બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે, બધાને ખબર છે અને એ સામાન્ય રીતે બધાને આવડે એવો પ્રશ્ન છે. ઓકે, કે માઇક્રોબેક્ટેરિયમ નામના ટ્યુબરક્લોસિસ બેક્ટેરિયા જે હોય એના દ્વારા તરીકે આપણને ટીબી રોગ થવા મળે અને ટીબીને આપણે ગુજરાતીમાં ક્ષય તરીકે ઓળખતા હોઈએ છીએ. અને અવારનવાર આ એવો રોગ જે છે આમાંથી અવારનવાર પ્રશ્ન પૂછાયા છે, એટલે ખાસ અને આપણે જ્યારે ભણીશું ત્યારે ડીપમાં ચર્ચા કરીશું. હાલ અહીંયા આપણે જો પ્રાથમિક રીતે વાત કરીએ તો ટીબી જે છે એ બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. તો કે એના લક્ષણો શું હોઈ શકે? તો ટીબીમાં બે થી બે અઠવાડિયાથી વધારે ઉધરસ આવવી, ઓકે, ગળફામાંથી લોહી પડવું, ભૂખ ન લાગવી, ઓકે, વજન ઘટવું, આ તમામ પ્રકારના જે એના લક્ષણો હોય છે. તો કે ટીબી હોય જે છે એમાં કયા પ્રકારની દવાઓ આપવી, આવા પણ પ્રશ્નો આપણી પરીક્ષામાં પૂછવામાં આવતા હોય છે. તો એમાં જોઈએ તો કે આપણે રિફામ્પિસિન આપી શકતા હોઈ શકે છે, આઇસોનાઇઝિડ આપી શકતા હોઈ શકે છે. ઓકે, જે એનું આખું જે દવાનું જે સ્ટ્રક્ચર આવે એ આપણે જ્યારે ડીપમાં ભણીશું ત્યારે એ ટીબી વિશે વાત કરીશું. એ ઉપરાંત તરીકે આપણે ટીબીમાં જોઈએ તો કે એક ટેસ્ટ ખૂબ જ પ્રચલિત છે અને વારે ઘડીએ એક્ઝામમાં પણ પૂછાય છે એવો ટેસ્ટ એટલે કે મોણકોક્સ ટેસ્ટ. તમને ખ્યાલ હશે કે કેમાં કરવામાં આવે? તો કે એ જે છે એ ટીબીમાં કરવામાં આવે. તમને બધાને ખ્યાલ હોવો પડે કે પીપીડી અંદર મોણકોક્સ ટેસ્ટ જ્યારે આપણે ભણીશું ત્યારે એમાં પીપીડી ઇન્જેક્ટ કરવામાં આવે કે જેનું પૂરું નામ થાય છે પ્રુફિડ પ્રોટીન ડિરાઇવેટિવ. બોતેર કલાક પછી જ્યારે એ મોણકોક્સ ટેસ્ટ કરેલો એની ચામડીના જે ઘેરાવો લે એના આધારે એનું પરીક્ષણ કરવામાં આવે. ઓકે, આ તમામ બાબતો આપણે એની ચર્ચા કરીશું. એ ઉપરાંત તરીકે ટીબીમાં નિક્ષય પોષણ સહાય યોજના અંતર્ગત, ઓકે, લાભાર્થીને જે પાંચસો રૂપિયાની સહાય મળે છે એને લગતી યોજનાઓ શું હોઈ શકે છે. પછી બીસીજીની રસી જે, ઓકે, બાળકો માટે ટીબી અટકાયત માટે જે આપવામાં આવે છે એનું માત્રા કેટલી હોવી જોઈએ, આ તમામ બાબતોની ચર્ચા આપણે ટીબીમાં કરવાના છીએ. હાલ આપણે માત્ર એટલું યાદ રાખીશું કે બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ એટલે એમાંનો એક છે ટીબી. ઓકે, પરીક્ષામાં પૂછવામાં આવે કે નીચેનામાંથી બેક્ટેરિયામાં દ્વારા ફેલાતો રોગ કયો છે અને એમાં જો આપણું ઓપ્શન ટીબી આપેલું હોય તો આ આપણો સાચો જવાબ રહેશે. ત્યારબાદ આગળ વાત કરવા જઈએ, બીજા નંબરનો રોગ જે છે એ છે લેપ્રસી. ખાસ યાદ રાખજો, લેપ્રસી રોગ જે છે એ અવારનવાર પૂછાય છે, ખાસ કરીને તેની ઉદ્ભવન અવધિ પૂછવામાં આવતી હોય છે અને અગાઉના પેપર જો તમે જોશો તો તેમાં તેની ઉદ્ભવન અવધિ પૂછાયેલી છે કે ત્રણથી પાંચ વર્ષનો સમય આ લેપ્રસી, કે જેના ઘણા બધા વિવિધ નામો રહેલા છે. જો એના વિવિધ નામોની આપણે ચર્ચા કરવા જઈએ તો લેપ્રસી એટલે કોઢ, કુષ્ઠ રોગ, ઓકે, હેન્સિસ ડિઝીઝ તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. ઓકે, તો આ બધા જે નામો જે છે એ લેપ્રસી નામો છે. હવે આ રોગ પણ આપણને બેક્ટેરિયા દ્વારા થાય. તો કે આમાં કયા પ્રકારના બેક્ટેરિયા થાય? તો કે એમ બેક્ટેરિયા નામના જે બેક્ટેરિયા હોય છે, એમ લેપ્રી નામના બેક્ટેરિયા, એના દ્વારા આપણને લેપ્રસી એટલે કે રક્તપિત્ત રોગ થતો જોવા મળે છે. અને ખાસ યાદ રાખી લેજો કે ત્રીસ જાન્યુઆરી જે દિવસ હોય એ રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આ માત્ર હું તમને સ્ટ્રક્ચર ભણાવી રહ્યો છું કે આ આ પ્રકારના રોગો આપણે કરવા. ઓકે, આપણે આનાથી વધારે પણ સરળ રીતે ખૂબ સારી રીતે દરેક રોગ ટોપિક વાઇઝ આપણે ભણવાનો છે.
તો આ સારો એવો રોગ છે જે લેપ્રસી છે, એમાં પણ આપણે એની દવાઓ યાદ રાખવાની થશે કે ડેપ્સોન આપી શકાય, ક્લોફાઝિનામાઇન આપી શકાતી હોય છે, રિફામ્પિસિન અંદર આપવામાં આવતી હોઈ શકે છે. લેપ્રસી જ્યારે થાય, લેપ્રસીમાં રોગ ઉદ્ભવના ચિહ્નો શું હોય? તો કે આપણી જે ચેતાઓ હોય એ સંવેદનહીન બની જાય, એટલે આપણને જ્યારે પણ અહીંયા ગરમ કે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારનું જે સંવેદનાનો અનુભવ નથી થતો, એ પ્રકારનો રોગ એટલે કે લેપ્રસી. એની પણ આપણે આગળ વિસ્તૃત ચર્ચા કરીશું. બીજું જોવા જઈએ તો કે બેક્ટેરિયાથી થતો રોગ એ પણ છે કે જેને આપણે ડિપ્થેરિયા તરીકે ઓળખતા હોઈએ છીએ. તો તમને બધાને ખ્યાલ હોવો પડે કે ડિપ્થેરિયા શેનાથી થાય છે? તો કે ડિપ્થેરિયા જે રોગ છે એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને એ બેક્ટેરિયાનું નામ છે સી ડિપ્થેરિયા, એટલે કે toxigenic strain of the Corynebacterium diphtheriae, એટલે કે જેને આપણે ગુજરાતીમાં સરળ ભાષામાં કહીએ તો સી ડિપ્થેરિયા તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો કે ડિપ્થેરિયામાં કયા પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે? તો કે ડિપ્થેરિયા જે છે એ આપણા ગળાનો જે ભાગ હોય એ બળદ જેવો થઈ જાય, એટલે કે બુલક નેક આપણે એને ઓળખીએ છીએ. ગળું જે આવે એ બળદનું કેવું હોય એવું અહીંયા જાડું થઈ જતું જોવા મળે છે. અને એક યાદ રાખજો, ડિપ્થેરિયાના વારે ઘડીએ એના ટેસ્ટ પૂછવામાં આવતા હોય છે. તો કે એના ટેસ્ટમાં શું પૂછવામાં આવે? તો ટેસ્ટમાં જે છે એમાં છે એક છે હિસ્ટામિલોજીકલ ટેસ્ટ કરાય અને એક સિક ટેસ્ટ. ઓકે, જ્યારે ડીપમાં ભણીશું ત્યારે એની વિગતે ચર્ચા કરીશું. એ ઉપરાંત તરીકે ચોથા નંબરનો અને ખૂબ જ અગત્યનો કહી શકાય એવો રોગ એટલે કે એક છે ધનુર. ઓકે, ધનુર કેના દ્વારા ફેલાય? તો કે કલોસ્ટ્રીડિયમ. ઓકે, કલોસ્ટ્રીડિયમ જે છે એ વર્ગના જે છે, ઓકે, ટીટેની નામના ધનુર છે એના દ્વારા આપણને ધનુર રોગ ફેલાતો રોગ છે. ઓકે, એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોવો જોઈએ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને આ પણ તમને ખ્યાલ હોવું પડે કે ઓકે, જ્યારે આપણને કંઈક વાગ્યું હોય, કાટ થઈ ગયેલી વસ્તુ વાગેલી હોય, ઓકે, અથવા તો સર્જરી દ્વારા તરીકે વિસંક્રમિત કરેલા જ્યારે સાધનો વપરાય એના દ્વારા પણ આપણને આ ધનુર નામનો રોગ થઈ શકે છે. અને કેના દ્વારા ફેલાય? તો કે કલોસ્ટ્રીડિયમ ટીટેની નામના જે બેક્ટેરિયા હોય છે એના દ્વારા ફેલાતો રોગ છે. એ ઉપરાંત તરીકે પાંચમા નંબરનો આપણે જો વાત કરવા જઈએ તો કે એ જે છે એ છે ઊંટાટિયું રોગ. કયો રોગ છે? ઊંટાટિયું. આના પણ વિવિધ નામો આવેલા છે. ઊંટાટીને આપણે મોટી ઉધરસ, કાળી ઉધરસ, કુકર ખાંસી, હુપિંગ કોઝ કે પર્ટુસિસ તરીકે ઓળખીએ છીએ. ખાસ યાદ રાખજો, પર્ટુસિસ જ્યારે નામ આવે ત્યારે તમારે યાદ રાખી લેવાનું થશે. એનું બીજું નામ શું થશે? ઊંટાટિયું. ઊંટાટિયું એટલે શું થશે? તો ઊંટાટિયું એટલે પરટુ પર્ટુસિસ. પર્ટુસિસ એટલે ઊંટાટિયું. આમાંથી પણ અવારનવાર પ્રશ્ન પૂછાય છે, પર્ટુસિસ લગતા જ પ્રશ્નો પૂછાય છે. ઓકે, પર્ટુસિસ એટલે શું? તો કે એ આ જે રોગ જે છે એ બોર્ડેટેલા જે હતા, ઓકે, બોર્ડેટેલા જે વૈજ્ઞાનિક હતા એના નામ પરથી આ આ જે છે એને આપણે બી પર્ટુસિસ તરીકે એના કારકને ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા આપણે જોવા જઈએ તો કે ટાઇફોઇડ.
ટાઇફોઇડ રોગ પણ આપણને બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. કયા પ્રકારના બેક્ટેરિયા દ્વારા થાય? તો કે તમને ખબર હોવું પડે કે સાલ્મોનેલા ટાઇફી નામના જે બેક્ટેરિયા હોય છે એના દ્વારા આપણને ટાઇફોઇડ રોગ થતો જોવા મળે છે. અને ટાઇફોઇડ રોગને આપણે જો વાત કરવા જઈએ મિત્રો, તો આપણે મુદ્દતીયો તાવ તરીકે આપણે ટાઇફોઇડને ઓળખતા હોઈએ છીએ. યાદ રાખી લેજો, એમ પૂછવામાં આવે કે નીચેનામાંથી ટાઇફોઇડનું અન્ય નામ જણાવો, તો મુદ્દતીયો તાવ જે છે એ ટાઇફોઇડનું અન્ય નામ છે. બીજી આપણે જો ટાઇફોઇડમાં અલગ વાત કરવા જઈએ તો કે ટાઇફોઇડ શેના દ્વારા ફેલાય? ટાઇફોઇડ ફેલાવવાના ફેલાવવા માટેના બે સ્ત્રોતો છે. એક છે પ્રાથમિક સ્ત્રોત. પ્રાથમિક સ્ત્રોતમાં શું હોય? તો કે જ્યારે મળમૂત્રથી દૂષિત થયેલી વસ્તુઓ જ્યારે મોઢામાં જાય ત્યારે આપણને ટાઇફોઇડ થાય. અને બીજા નંબરનો દ્વિતીય સ્ત્રોત શું? તો કે ખોરાક હોય, દૂધ હોય, પાણી હોય, ઓકે, આ દૂષિત જે હોય એના દ્વારા આપણા શરીરમાં જાય ત્યારે એના દ્વારા આપણને ટાઇફોઇડ રોગ થતો જોવા મળે છે. અને જે વિલિયમ બર્ડ હતા એમને સાબિત કર્યું હતું કે દૂષિત પીવાના પાણીથી ટાઇફોઇડ રોગ થાય છે. આ પણ માહિતી સાથે યાદ રાખી લેજો, કેમ કે પરીક્ષામાં પૂછાય છે. એ ઉપરાંત તરીકે ટાઇફોઇડ મિત્રો જોવા જઈએ તો કે ઓ, એચ અને વીઆઈ પ્રકારના એન્ટીજન હોય છે. જ્યારે તમે લેબોરેટરીમાં તમે જ્યારે ટેસ્ટ કરાવવા જાઓ તો કે ઓ અને એચ જે હોય એન્ટીજન, આનું પ્રમાણ ત્યાં ધ્યાનમાં લેવામાં આવતું હોય છે કે આનું પ્રમાણ કેટલું છે, એના આધારે ટાઇફોઇડ છે કે નહીં એ નક્કી થતું હોય છે. તો ટાઇફોઇડમાં પણ ઘણા એક ટેસ્ટ પ્રચલિત છે, તમને બધાને ખ્યાલ જ હશે. કયો ટેસ્ટ? તો કે વિડાલ ટેસ્ટ અંદર કરવામાં આવતો હોય છે. એ ઉપરાંત તરીકે ટાઇફોઇડના લક્ષણો જો આપણે જોવા જઈએ તો કે ત્રણથી ચાર અઠવાડિયા સુધી, બે થી ત્રણ અઠવાડિયા સુધી આપણને તાવ આવી જવો, પછી આંતરડામાંથી લોહી પડવું, હૃદયના સ્પંદન ધીમા પડી જવા, નાડીના ધબકારા પણ ધીમા પડી જવા, આવા જે સિમ્ટમ છે, જે જેમ કે લાલ રંગના દાણા ઉપસવા, એ તમામ પ્રકારના જે લક્ષણો જે છે એ ટાઇફોઇડના લક્ષણો હોય છે. હવે જો ટાઇફોઇડમાં આપણે રસીકરણ વિશે વાત કરીએ તો કે ટીવાય ટ્વેન્ટી વન નામની એક ઓરલ રસી આવે છે જે મોઢા દ્વારા પીવડાવાય છે. એ ઉપરાંત તરીકે zero point five M L, okay, એ રસી હોય છે એ પણ આપવામાં આવતી હોય છે, સબક્યુટેનિયસમાં અપાય છે. આની જ્યારે આપણે વાત કરીશું ત્યારે આપણે એની વિસ્તૃત ચર્ચા કરીશું. હાલ માત્ર આપણે એટલું જોવાનું છે કયા કયા રોગો જે છે એ આપણે કરવા લાયક છે અને આમાંથી કઈ રીતે વાંચવાનું છે અને કયા રોગો અને કેના દ્વારા થાય, એટલી જ માહિતી આપણે અહીંયા મેળવવાની છે. બાકી દરેક ટોપિક હું તમને ડીપમાં સમજાવીશ. ઓકે, પછી વાત કરવા જઈએ તો કે કોલેરા, નામ તો તમે સાંભળ્યું જ હશે. ઓકે, સાર્વજનિક સ્વાસ્થ્યના ભીષ્મ પિતામહ તરીકે કયા રોગને ઓળખવામાં આવે? તો એ રોગ છે એ છે કોલેરા. અને આપણને એમ પૂછવામાં આવે કે કોલેરા ઉપર કોને અધ્યયન કર્યું હતું, તો એ વૈજ્ઞાનિકનું નામ હતું સર જોન સ્નો. ઓકે, એને ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. સાર્વજનિક સ્વાસ્થ્યના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે? સાર્વજનિક સ્વાસ્થ્યના ભીષ્મ તો કે સાર્વજનિક સ્વાસ્થ્યના ભીષ્મ પિતામહ તરીકે આપણે કોલેરાને ઓળખીએ છીએ. અને તમને બધાને ખ્યાલ હોવો પડે, જે કોલેરા હોય એ અલ્ટોર અને ક્લાસિકલ પ્રકારના જે બેક્ટેરિયા હોય છે એના દ્વારા થાય છે. અને એક જો તમને અહીંયા એક ખૂબ આઈએમપી ફેક્ટ આપું તો કે કોલેરા જે રોગ છે એનો પ્રથમ કેસ ક્યાં નોંધાણો? તો કે ઇન્ડોનેશિયામાં. તો કે ક્યારે? ઓગણીસો ને એકસઠની સાલમાં. તો કે ભારતમાં ક્યારે નોંધાણો? તો કે ભારતમાં ઓગણીસો ને ચોસઠની સાલમાં કોલેરા જોવા મળ્યો હતો. હવે તમને ખ્યાલ હોવો પડે કે કોલેરા કેના દ્વારા થાય? તો કે એ પણ દૂષિત પીવાના પાણી દ્વારા આપણને કોલેરા જે છે એ થતો જોવા મળે છે. તો કે હવે તમને યાદ રાખી લેવાનું થશે કે કોલેરા રોગ જે છે એને તમારે ડીપમાં પાકો કરવો પડશે, કેમ કે એમાં રિહાઇડ્રેશનની સ્થિતિ જ્યારે સમજાય ત્યારે તમને ઓઆરએસ આપવામાં આવે છે. ઓકે, અને WHO દ્વારા ઓઆરએસનું કન્ટેન્ટ નક્કી કરવામાં આવે છે કે સોડિયમ ક્લોરાઇડ કેટલું હોય, ઓકે, અથવા એમાં ગ્લુકોઝનું પ્રમાણ કેટલું છે, પાણી કેટલું છે, એ તમામ પ્રકારની માત્રાઓ તમારે યાદ રાખવાની થશે. એની મેં માત્રાઓ જે છે એ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર ખૂબ સરળ રીતે પોસ્ટ મૂકેલી છે, ન જોઈ હોય તો હજી જોઈ લેજો, એમાં મેં કન્ટેન્ટ વાઇઝ તરીકે તમને આપેલું છે. એ ઉપરાંત તરીકે મિત્રો એક ચેલેન્જ આપું છું કે વીએમસીની જે એમપીએચડબલ્યુની એક્ઝામ લેવાની હતી અથવા તો એક જીએમસીની જે એક્ઝામ લેવાની હતી, I think બે હજાર એકવીસ કે બાવીસમાં, ઓકે, એમાં પૂછવામાં આવ્યું હતું કે નીચેનામાંથી કોલેરામાં આપવામાં આવતી સારવાર કઈ છે કે જેમાં ઇન્ટ્રાવિનસમાં આપણી જે નસમાં જે હોય છે એ આપી છે. તો અમે એક જવાબ હતો રિંગર લેક્ટેટ સોલ્યુશન. અને ત્યારે આ જવાબ છે જ્યારે કોઈ પણ પ્રકારની બુકમાં આપેલો નતો, એ ખાસ યાદ રાખજો. એટલે માટે આ રોગ જે છે તમારે થોડો ડીપમાં ભણવાનો થશે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ તો કે બીજા હવે અંતિમ અને આપણો લાસ્ટ એટલે કે આઠમા નંબરનો જે રોગ જે છે એ છે પ્લેગ. તો તમને ખ્યાલ હોવો પડે કે પ્લેગ પણ રોગ જે છે એ પેસુરિયા પેસિસ્ટ નામના જે બેક્ટેરિયા હોય એના દ્વારા થતો રોગ જે છે. ઓકે, એના દ્વારા થાય છે પેસુરિયા પેસિસ્ટ નામના જે બેક્ટેરિયા હોય એના દ્વારા આપણને પ્લેગ રોગ થાય છે. અને કોણ ફેલાવે? તો કે ટેટ્રા ઇન્ડિકા નામના જે મચ્છરો ભારતમાં જોવા મળે છે એનામાં શરીરમાં રહેલા પીછુઓ એના મારફતે આપણા આજુબાજુમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળે છે. એમાં ત્રણ પ્રકારના હોય, ઇપિઝોટિકલી, ઇનોઝિટિકલી અને સ્પોર્ડિક. હવે મિત્રો પ્લેગ જે હોય એના ત્રણ પ્રકાર હોય ઉદ્ભવન અવધિના, બ્યુબોનિક હોય, સેપ્ટિસિમિક હોય અને ન્યુમોનિક હોય. જે ન્યુમોનિક જે પ્લેગ તમને જોવા મળે એનો ઉદ્ભવન અવધિ એકથી ત્રણ દિવસની હોય, જ્યારે બ્યુબોનિક અને સેપ્ટિસિમિક જોવા મળે છે એને બેથી લઈને સાત દિવસની હોય છે. તો આ રોગો જે છે આટલા ટોટલ, આનાથી વધારે ન કરો તો ચાલશે, કેમ કે સામાન્ય રીતે આની બહાર ક્યારે પ્રશ્ન નથી પૂછાતા. તો જે ટીબી રોગ છે, લેપ્રસી, ડિપ્થેરિયા, ધનુર, ઊંટાટિયું, ટાઇફોઇડ, કોલેરા અને પ્લેગ, આ આઠ પ્રકારના રોગો તમારે કરવાના છે. ફરીવાર રિવિઝન કરી લઈએ કે ટીબી જે છે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થાય, લેપ્રસી જે છે એમ લેપ્રી નામના બેક્ટેરિયાથી થાય, ઊંટાટિયું કેના દ્વારા થાય? તો કે toxigenic strain of the Corynebacterium diphtheria એટલે કે સી ડિપ્થેરિયા દ્વારા થાય. ધનુર કેના દ્વારા થાય? તો કે ક્લોસ્ટ્રીડિયમ ટીટેની દ્વારા થાય.
ઊંટાટિયું કેના દ્વારા થાય? તો કે ઊંટાટિયું જે રોગ જે છે એ બી પર્ટુસિસ દ્વારા આપણને ફેલાતો રોગ છે. ટાઇફોઇડ કેના દ્વારા થાય? તો કે સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાથી થાય. કોલેરા, તો કે વિબ્રિયો કોલેરી જે છે અલ્ટોર અને ક્લાસિકલ પ્રકારના, એ પ્રકારના બેક્ટેરિયાથી આપણને આ રોગ થાય. પ્લેગ જે છે એ પેસુરિયા પેસિસ્ટ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. તો આ પ્રકારના રોગો તમારે કરવાના છે. ઓકે, બેક્ટેરિયામાં થતા રોગો આટલા કરશો એટલે ઇનફ છે, આની બહાર ક્યારેય નહીં હોય. અને તમારે જે રોગો જે ડીપમાં કરવાના છે એ રોગ ચાર જ છે. એક છે તમારે ટીબી, એક લેપ્રસી કરી લેજો, એક ટાઇફોઇડ અને એક કોલેરા. બાકીના જે રોગો છે એમાં તમારે ખાલી ઉદ્ભવના અવધિ અને એના કારક ખાલી યાદ રાખી લેશો એટલે ઇનફ છે. આટલું જ અંદર પૂછવામાં આવતું હોય છે. ઓકે, સમય મર્યાદા છે કેમ કે વિડીયો થોડો લાંબો બની જશે. બાકી વાયરસ કયો, બેક્ટેરિયા કયો, તમામ પ્રકારના રોગો હું આવી રીતે જ, ઓકે, લખાણ ન હોય પણ ચાલે તો મોઢે ભણાવવા માટે આપણે સક્ષમ છીએ. એ જ્યારે તમારી એક્ઝામ આવશે ત્યારે ઇન્સ્ટાગ્રામ લાઈવમાં હું તમને, તમે કહેશો ત્યાં સુધી એક કલાક તો એક કલાક કન્ટિન્યુ વાઇઝ તમે જે ટોપિક આપશો, તમે જે રોજ કહેશો કે સર તમે કહી દો કે ધનુ રોગ ભણાવો, તો આપણે જોયા વગર ડાયરેક્ટ આપણે બોલીશું, એટલે જેથી કરીને તમને પણ મગજમાં કાંઈક, ઓકે, જે પ્રશ્ન હોય તે દૂર થઈ શકે. જો ખરેખર હવે આમાંથી કંઈક એવું લાગે કે માહિતી સારી મળે છે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much.